તમે બાંધછોડ કરવી, આ કરવી, બીજાને માફી કાપવી, બીજાને ક્ષમા કરવી, એ આયુની વાત છે. હરિભક્ત થઈને બીજા હરિભક્ત સાથે ક્યારે વેર ના કરવું. લો, હરિભક્ત થઈને બીજા હરિભક્ત સાથે ક્યારે વેર ના કરવું. આ સમ સુરત એકતાની વાત છે. હવે આ બધી વાત જીવનમાં આવે લાવવું જ પડશે, છૂટકો જ નથી. આપણે ધણીનો કોઈ ધણી છે, હવે એમની આગળ આપણે શું હિસાબમાં, મહારાજની આગળ શું ગણતીમાં આપણે, અને કોણ પૂછે છે તમને? આ જગતમાં જાઓ કોઈ ઘરના બૈરા જ પૂછતા નથી. હવે તો આમ ઠાસ મારીને આમ કરીએ એ ના ચાલે. આ સત્સંગમાં તો નમ્રપણે, દાસપણે, નિર્માની ભાવ એ બધું રાખીને આ સત્સંગ કરવો. હરિજન ઉપર જે વેર રાખે છે તેને દેખીને અમે ઉદાસ થઈએ છીએ. લો, ભગવાન પૂર્ણ નારાયણ બધા આપણે સગરામ ભાગરી એના કુવામાં મહારાજ એન્ટર થયા. રાતના 2 વાગે ઓલા બાજુમાં શેઠિયાનું ઘર હતું, ત્યાં મહારાજ ત્યાગ કરીને અને સગરામ વાઘરીના ઝૂંપડામાં પ્રવેશ અને તો કેટલો બધો આનંદ થયો. એટલે આવા ભગવાન જેને રાજી કરવાના છે એમને ઉદાસ કરવા, હા, ક્યારે મળ્યા નથી, ક્યારે મળ્યા નથી. હા, પહેલી વાર આ ભગવાન મળ્યા અને એટલે ગુરુ આપણને મળ્યા, ગુણાતીત ગુરુઓ મળ્યા, એ બધા એમને રાજી કરવા કેવી વાત. હરિભક્ત થઈને બીજા હરિભક્ત સાથે ક્યારે વેર ના કરવું. હરિજન ઉપર જે વેર રાખે છે તેને દેખીને અમે ઉદાસ થઈએ છીએ. અંદર અંદર તમારો મામલો છે અને ભગવાન ઉદાસ થાય છે. કેવું કે તમારે બેને ખટપટ હોય, કંઈ ગમતું ના હોય, અરુચિ હોય એ બધું, અને ભગવાન ઉદાસ થાય છે. શોર્ટ ત્યાં ભગવાન લગે અને કેટલો શોર્ટ લાગે છે, ફ્યુઝ ઓફ એટલે મેઇન ફ્યુઝ ઉડી જાય એવો શોર્ટ લાગે. મેં ઉદાસ થઈએ છીએ. ભગવાનને રાજી કરવાની વાત છે, ઉદાસ કરવાનું શું સમજે આપણે? તો જો મહારાજ કે છે આટલી જ વાતથી ઉદાસ થઈએ છીએ, આટલી જ વાત, વધારે ધર્મ નિયમ લોપવાની બધી બીજી વાત નહીં, એ તો છે જ, પણ આમાં હરિજન ઉપર જે વેર રાખે છે, આ સત્સંગમાં તો આ લોકમાં નથી હોતું. એ સજ્જન પુરુષો હોય, સજ્જન, એ કોઈ દિવસે આવી વેર રાખતા નથી, ક્ષમા કરે છે. અને આપણે સાયન્સ અત્યારે ડિક્લેર કરે છે ફોરગીવ એન્ડ ફોરગેટ, એમાં ઓલાને તો જે થાય પણ તમને પરમ શાંતિ થાય ફોરગીવ એન્ડ ફોરગેટમાં. તો જે મહારાજ એ બધી વાત કરે તો આ સત્સંગમાં વેર રાખે, કેટલી કેટલી નીચ કોટીની વાત છે. સત્સંગમાં વેર, અને મહારાજ તરત જ ફળ આપે, તેને દેખીને અમે ઉદાસ થઈએ છીએ. આવો જે હોય કોઈ સત્સંગી માટે કોઈ બીજા સત્સંગીને વેર હોય તો મારે કે અમે તરત ઉદાસ થઈએ છીએ, તરત. અન્ન, વસ્ત્ર, સન્માન તથા દેહ સુખને માટે અમે ક્યારે ઉદાસી થતી નથી. આ અમારી પ્રકૃતિ છે. બીજા મહારાજ પોતાની સગવડ માટે ક્યારે ક્યારે ઉદાસીનતા આવી નથી, પણ આપણે હરિભક્તો અંદર અંદર આવી રીતે વેર રાખે એમાં કે અમે ઉદાસીન થઈ છે. યોગી bapa છે ને અમદાવાદ હતા અને બે હરિભગતને જામેલી અને કોઈ દિવસ સમાધાન કરે, પણ યોગી આ તો એમને બોલાયા અને પ્રયત્ન કર્યા. 2.5-3 કલાક બેઠા તો યોગી બાપાને 2.5 કલાક કાઢ્યા બધા લોકો, અને બે કામ તો થયું નહીં. એટલે બે જણને સ્વામી સમજાવવા જાય, એકદમ પાસે છટકે, પછી સમજાવવાનું આપણે સમાધાન થાય એવું લાગે, છટકે. પછી માંડ 2.5 કલાકે કંઈક પોતે માન્યા. તો મારે કહે જો સામ સામે દંડવત કરી લો, સામ સામે દંડવત કરી લો. તો વધારે દંડવત કરતા હતા ને એક હરિભગત કે આ તો bapa કહે છે ત્યારે એટલે દંડવત કરું, નહીં તો તને દંડવત કોણ કરે?
બધું ધોઈ ગયું. મહારાજ મારો હાથ પકડીને, યોગી બાપા હાથ પકડીને ઊભા થયા. bapa, યોગી બાપા કહે તલમાં તેલ નથી. આવી ઉદાસીનતા સ્વામી એટલે શું સમજાવે? આ સત્સંગમાં તો સમાધાન અને આવી તરત ઉકેલ લાવી દેવો, લાંબુ ચલાવવું નહીં, વેર ભાવ તરત એક. અને આપણે સમાધાનની વૃત્તિ જ રાખવી કે કોઈ ઓલા કે તો સાત જન્મે જોઈ લેશે. હવે આવા આવે વૃત્તિ, સમાધાનની વૃત્તિ રાખવી. આપણે કોઈ પણ પ્રોબ્લેમ થયો કંઈ તરત સમાધાન થઈ જાય, બાપાને રાજી રાજી પર લઈ લઈએ, એ રીતે મનમાં વૃત્તિ રાખવી. સૌનો મોક્ષ કરવો તે અમારો સિદ્ધાંત છે. જો હા, એ વાત છે. સૌનો મહારાજ તમે મોટર ગાડી બંગલો આપવા નથી આવ્યા. મારે કહીએ તો ચૂસણી છે, આપે છે, નથી આપતા એવું નહીં, પણ બાળકના હાથ, બાળકને છે ને ચૂસણી વરગાડીએ રબરની કે પ્લાસ્ટિકની, એમાં દૂધ આવે, ચૂસ્યા કરે, દૂધ ના આવે, એટલે એને બાયપાસ કરે. એટલે મહારાજ જે મોટર બંગલો આ બધું આપે છે એ મહારાજને આપવું પડે છે. આપણે હરિભગત છીએ એટલે આપે ખરા, પણ બાળકને ચૂસણી. આ તત્વજ્ઞાનની વાત ક્યાં છે? અનંત જન્મથી આપણે બધું કોટારો કર્યો છે અને આ જન્મે અને આવા ભગવાન સંત મળ્યા પછી પણ.